પોરબંદરના વિજય ડાભી નામના વ્યક્તિએ દારૂ અને બિયરના મહેફિલ માણતા વિડીયો જાતે સોશિયલ મીડિયામાં વહેતા કર્યા છે. વિડીયોમાં મોટી ટોળકી એક જ સ્થળ પર ભેગી થઈ ખુલ્લેઆમ દારૂ અને બિયર પીતી જોવા મળે છે. આ દ્રશ્યો સામે આવતા લોકોમાં આશ્ચર્ય સાથે રોષ જોવા મળ્યો છે. પોરબંદરમાં અગાઉ પણ દેશી દારૂ ખુલ્લેઆમ મળતો હોવાના દ્રશ્યો, ઘટનાઓ સામે આવી ચૂકી છે, પરંતુ આ વખતે અંગ્રેજી દારૂ અને બિયરની મહેફિલનો વિડીયો સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. અશ્વિન ઠકરાર, Divyang News, Porbandar.